હલો,
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
બાપુ ગૌતમ બોલું.
હા
બાપુ, બધા માણસો કે છે કે રામ નામ જપવાથી મુક્તિ મળે.
હા હા,
કેવી રીતે રામ નામ જપ્યા હોય તો મુક્તિ મળે બાપુ?
બરાબર. બધા લોકો કહે છે કે રામ નામથી મુક્તિ મળે, બરાબર?
હમ.
તો કેવી રીતે રામ નામ જપવાથી મુક્તિ મળે?
હા
હા, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
હા બાપુ, વાંધો.
હા, કેવી રીતે રામ નામ જપવાથી મુક્તિ મળે? શું રામ નામ જપવાથી મુક્તિ મળે છે? તો ધ્યાનપૂર્વક ગૌતમભાઈ સાંભળજો તમે. ઋષિ વાલ્મીકી થઈ ગયા, બરાબર? ઋષિ વાલ્મીકીએ રામ નામનું જ જપ કર્યું હતું, ત્યારે રામનો જન્મ પણ નહોતો અને આખી રામાયણ કથા પણ ઋષિ વાલ્મીકી દ્વારા જ લખવામાં આવી, બરાબર? તો હવે કઈ રીતે જપવું, બરાબર? તો શ્વાસ અંદર જાય, રા મ રામ. શ્વાસ અંદર જાય ત્યારે રા, શ્વાસ બહાર નીકળે ત્યારે મ. સતત કોઈ બંધન નહીં, કોઈ ધ્યાન નહીં, ધારણા નહીં, બધું કામ કરતાં કરતાં તમામ વ્યવહાર, વ્યવસાય સંસારમાં બધી જગ્યાએ રહેવા છતાં સતત આ નામ જપ કરવાનું. પહેલાં રામ રામ રામ. આ રામ નામનું જપ કરવાથી ઋષિ વાલ્મીકીની પણ મુક્તિ થઈ. પ્રહલાદ પણ શ્રીહરિ શ્રીહરિ જપવાથી મુક્તિ થઈ. શ્રીહરિ કયો કે રામ કયો, સરવાળ બે એક જ છે. ધ્રુવ પણ આ ભગવાન વિષ્ણુ પરમાત્મા શ્રીહરિનું નામ જપીને જ મુક્તિ મોક્ષને પ્રાપ્ત થયા. નરસિંહ મહેતા પણ ભગવાન કૃષ્ણનું જ નામ જપતા હતા અને મુક્તિ થઈ. જપમાં તાકાત છે ગૌતમભાઈ. જપ સર્વપ્રથમ હોઠ કંઠ હલાવીને કરવાના હોય છે. જેમ જેમ તમે રામ નામના જપમાં આગળ વધતા જશો તેમ તેમ તમારું મન ત્યાં સ્થિર થતું જશે. જપનો અર્થ એક જ છે, મન સ્થિર. એક જ જગ્યાએ મન લાગી રહે. હાલતા ચાલતા, ખાતા પીતા, બેહતા ઉઠતા, ધંધો કરતા કરતા રામ રામ જપતા રહો. ત્યારે પછી જેમ જેમ આગળ વધશો તેમ તેમ એ રામ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં પહોંચી જશે અને અજપ્પા જાપ થવા લાગશે. એના અજપ્પા જાપની અંદર જ્યારે તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં બહારથી શ્વાસ આવે એમાં રાન બહાર નીકળે, અંદરથી બહાર જાય એમાં મ, આ ચાલુ રહેશે. ધીરે ધીરે આગળ વધશો એટલે એ રામ નામનો જે શબ્દ છે તે ઉલટો થઈ જશે. તમે બોલો રામ રામ. હવે રા શબ્દ બહારથી અંદર આવ્યો અને અંદરથી મ બહાર ગયો, ફરી અંદર આવ્યો, એટલે ફરી બહારથી મની મથી શરૂઆત થઈ, અંદરથી રા બહાર નીકળો, આ ચકેડું થઈ ગયું, એટલે ઉલટા ઉલટું થઈ ગયું, મરા મરા થઈ ગયું, મરા મરા થઈ ગયું ને, ઉલટું ઉલટું. તો મરા મરાનો અર્થ છે સર્વપ્રથમ રામથી શરૂ થયું અને ઉલટું થઈ ગયું મરા મરા. જેવી રીતે શિવોહમ કે સોહમ, સોહમમાંથી ઉલટું થઈ જાય હંસો, એવી જ રીતના રામમાંથી ઉલટું થઈ જાય મરા. બરાબર? હવે કઈ રીતે મરા થઈ જાય? મરા એટલે આપણે મરી ગયા, ખતમ, મતલબ મન મરી ગયું, અહંકાર મરી ગયો, અભિમાન મરી ગયો, એને મરા કહેવાય છે. મતલબ ભજનની અંદર લય થઈ ગયો એને મરા કહેવાય છે. મન સ્થિર થઈ ગયું રામ નામમાં, એને મરા કહેવાય છે. તો મન સ્થિર થઈ ગયું, એની પાછળ બુદ્ધિ, અહંકાર બધું ખતમ. તો આ હવે મરાનો અર્થ શું થાય અને રામનો અર્થ શું થાય? તો ર છે ને મિત્ર, એ જ રામ છે, પરમાત્મ રૂપી રામ. પછી રની પાછળ કાનો લાગ્યો અ, એ આત્મ રામ છે. તો ર રૂપી પરમાત્મ રામમાંથી આ અરૂપી આત્મ રામ પ્રગટ થયો અને અરૂપી આત્મમાંથી આ મનરામ પ્રગટ થયું. છેલ્લે મ આવે ને, મ એ મનરામ છે. અને આપણે શરીર દ્વારા જપીએ છીએ એટલે આ શરીર રામ થયો. તો શરીર રામ, મનરામ, આત્મરામ ને પરમાત્મ રામ, ચારે ચારનું મિલન માત્ર રામ નામની અંદર સમાયેલું છે. ચારે ચાર રામનું મિલન છે આની અંદર. શરીર દ્વારા આપણે રામ રામ જપીએ છીએ, શ્વાસની ક્રિયામાં વહી ગયું તો સરવાળે એ શરીર થયું, હે. પછી શ્વાસની ક્રિયામાંથી રામ શબ્દ પ્રગટ થઈ ગયો અને ઉલટું થઈ ગયું, તો જેવી રીતે શરૂઆતમાં રરૂપી પરમાત્મ રામની અંદરથી અરૂપી આત્મા અને મરૂપી મન અને શરીર, આ ચારે ચારનું મિલન થયું કે નહીં? થઈ ગયું ને? તો પછી જેમ જેમ આપણે આગળ વધશું તેમ તેમ આ શરીરથી જપતા જપતા ઉલટું થયું એટલે શરીરમાંથી જપતા એ મનમાં આવી ગયું. મન શરીર રામ મનરૂપી રામમાં સમાણું, મનરૂપી રામ આત્મરૂપી રામમાં સમાણું, આત્મરૂપી રામ પરમાત્મ રરૂપી રામમાં સમાણું. જેમ કે રા, અ અને મ, આ ત્રણ અક્ષર થાય. એક કાનો જોડીએ એટલે અઢી અક્ષર પણ થાય, અને અઢી અક્ષરને સત્ય પણ કહેવાય છે. કાનો જોડીએ એટલે અઢી અક્ષર થઈ જાય ને રામ શબ્દથી. અને ઇંગ્લિશમાં લખીએ આર એ એમ તો ત્રણ અક્ષર થાય, તો ત્રણ અક્ષર પણ કહી શકાય. સોહમના પણ ત્રણ અક્ષરો છે. તો ત્રણ અક્ષર જે છે એ જ ર પરમાત્મ રામ, અ આત્મ રામ, મ મન રામ, અને શરીરમાં આપણે છીએ એ શરીર રામ. આમ ચારે ચાર રામનું મિલન થઈ ગયું કે નહીં? તો જેવી રીતે શરીર રામ મનરામમાં આવી ગયું, શરીર રામ દ્વારા મનરામને આપણે જપ ઉલટું થઈ ગયું કે ભાઈ શરીરરામમાંથી મનરામમાં ગયા, મનરામ પછી આત્મરામમાં સમાઈ ગયું, આત્મરામ પરમાત્મ રૂપી રામમાં સમાઈ ગયું. આ રામ શબ્દ. અને રામ નામથી જ અનેક સંતો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે મિત્રો. અને મોટા મોટા ઋષિઓ, મુનિઓ, ઘણા બધા સંતો, અન્ય વાળા વાળા વાળીઓ, પંથા પંથાવાળા હોય, બધાએ રામ નામનો સહારો લીધો છે. ટોટલ જગ્યાએ રામ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રામનું નામ અનાદિકાળનું છે, આદિ અનાદિકાળનું છે. એવું નથી કે રામ અવતારની અંદરથી જ રામનું નામ આવ્યું. એની પહેલાં તો સરવણે નામ લીધું હતું, ત્યારે રામનો જન્મ નહોતો થયો.
ઋષિ વાલ્મીકીએ રામનું નામ લેતા હતા અને આખી રામાયણ લખી, પછી રામનો જન્મ થયો. રામનો જન્મ થતા પહેલાં એની આખી કથા લખી નાખી, ત્રિકાળ જ્ઞાન થઈ ગયું. વિચારો તમે, રામ નામની શક્તિનો કોઈ પાર પામી શકે એમ નથી. રામ નામની શક્તિ અમાપ છે, જેને કોઈ માપી શકે એમ નથી. અને એ રામ જ સર્વવ્યાપક છે. એ રામ એ સર્વવ્યાપક છે અને રામનું નામ જ સત્ય છે. અંતિમ વિધિમાં જ્યારે કોઈ પણ મનુષ્યનું મૃત્યુ થયું હોય છે, તેના શબને તેની નનામીને લઈને આપણે જતા હોઈએ છીએ, ત્યારે શું બોલીએ છીએ? રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ. અથવા આપણે બોલીએ છીએ રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. તો શું ઈશારો કરે છે? કે રામનું નામ બોલો, રામ નામ સત્ય હે. એનો અર્થ છે રામ નામ જ એક સત્ય છે, બાકી બધું અસત્ય. રામ નામ જ સત્ય છે, બાકી અસત્ય. રામ નામ એ જ પરમપિતા પરમાત્માનું નામ છે. રામ એ જ કૃષ્ણનું પણ નામ છે. રામ એ જ વિષ્ણુ છે. રામ એ જ ભગવાન શંકર છે. રામ એ જ બ્રહ્મા છે. રામ એ જ આ બધા લોક છે. રામ એ જ આખું વિશ્વ છે. આખું વિશ્વ રામ સ્વરૂપ જ છે. રામના નામ વગર કે કણ ખાલી નથી, કણ કણમાં એ વ્યાપ્ત છે. પણ જેનો જેવો ભાવ હોય એ પ્રમાણે એને ભાસે છે. બાકી રામ સર્વત્ર સમાયેલા જ છે અને રામ નામથી સો એ સો ટકા મુક્તિ થઈ જાય. તો તમને મેં સમજાવ્યું બરાબર? હલો ગૌતમભાઈ, સમજાઈ ગયું બરાબર?
બરાબર સમજાઈ ગયો બાપુ.
તો બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ,
સત્ય સનાતન ધર્મની જય જય જય.
જય સત્ય સનાતન.